ખૂબ જ ટૂંકા ભવિષ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજના છે જેમાં છોટાઉદેપુર જિલ્લાની એકમાત્ર નગરપાલિકાની તેમજ કેટલીક તાલુકા પંચાયતની ખાલી પટેલ પડેલ બેઠકો ઉપર ચૂંટણી યોજવાની છે ત્યારે ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી લક્ષી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે આજે છોટાઉદેપુર પોલિટેકનિક ખાતે આવેલ ઈવીએમ વેરહાઉસ ખાતે ચૂંટણીમાં મતદાન માટે ઈવીએમ મશીનોનો ઉપયોગ થવાનો છે એવા મશીનોની પ્રાથમિક ચકાસણી એલેટ કે ફર્સ્ટ લેવલ ચેકિંગ નાયબ કલેક્ટર વિમલ બારોડની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું ઉલ્લેખનીય છે કે ઉદેપુર નગરપાલિકામાં સાત વોર્ડની બેઠકો માટે મતદાન મતદાન મથક ઉપર પ્રક્રિયા હાથ ધરાશે જ્યારે ત્યાંને લઈ જરૂરી ઈવીએમ મશીનોની આજે પ્રાથમિક ચકાસણી કરી દેવાઈ છે અને તબક્કાવાર આગળની પ્રક્રિયા પણ હાથ ધરાશે નગરપાલિકા છોટાઉદેપુરમાં ટૂંક સમયમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે અને એ ચૂંટણીમાં જે ઈવીએમ ઉપયોગમાં લેવાનાર છે એનું ફર્સ્ટ લેવલ ચેકિંગ આજે અહીંયા પોલિટેકનિક છોટાઉદેપુર ખાતે થઈ રહ્યું છે કુલ અડતાલીસ યુ અને છન્નું બીયુ આજે ફર્સ્ટ લેવલ ચેકિંગ થઈ રહ્યા છે એની સાથે સાથે છોટાઉદેપુર જિલ્લામાં કેટલીક તાલુકા પંચાયતની સીટોની પેટલા પેટા ચૂંટણી પણ થશે અને એના માટેના કેટલાક મશીનો પણ ફાળવ્યા છે અને એનું પણ ફર્સ્ટ લેવલ ચેકિંગ આજે અહીંયા કરવામાં આવે છે